આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ગોવિંદભાઈ ડોડિયા માળિયા તાલુકાના છે, પણ એના સમાજ એટલે કે કારડિયા રજપૂત સમાજથી એટલા બધા નારાજ છે કે એમણે હવે કારડિયા રજપૂત સમાજની દીકરી જ નથી લાવવી પત્ની બનાવવા માટે. અન્ય સમાજની કોઈ પણ હોય, દીકરાવાળી હોય તો ભલે, દીકરીવાળી હોય તો ભલે, છૂટાછેડાવાળી હોય તો ભલે, ત્યક્તા હોય તો ભલે, વિધવા હોય તો ભલે, પણ કારડિયા રજપૂત સમાજમાં નહીં. બહારના સમાજની કોઈ પણ હશે તો કોઈ જ્ઞાતિ બાદ નથી. તો આ ગોવિંદભાઈ ડોડિયાનો નિર્ણય છે અને એણે આ ઓડિયોમાં એણે વાત કરી છે. ખૂબ સાંભળવા જેવી વાત છે. આજે દરેક સમાજ ક્યાં જઈ રહ્યો છે એ થોડુંક વિચારવા જેવું છે એમ. દરેક સમાજમાં આજે બહુ ખરાબ પરિસ્થિતિ છે અને એમાંય જે ઉચ્ચ સમાજ ગણીએ છીએ આપણે, કે જે બાકીનાને નીચ ગણે છે અથવા તો અસ્પૃશ્ય ગણે છે, એવો સમાજ અત્યારે ખૂબ પીડાય છે. શું કામ? એના સમાજમાં એને દીકરીઓ મળતી નથી અને બીજા સમાજમાં જાય તો સમાજ એની ટીકા કરે છે, કાં તો એને દેવી દેવતાઓનું આડંબર નડે છે. તો આમાં જે લગ્ન વ્યવસ્થા રહી એ ખૂબ તૂટી રહી છે અને દીકરાઓની ઉંમર ખૂબ મોટી થઈ રહી છે અને એના લીધે વાંઢા દીકરા રહી જાય છે, કુંવારા રહી જાય છે. આવું ખૂબ દરેક સમાજમાં કહેવાતા ઉચ્ચ સમાજમાં તો ખાસ આવું બની રહ્યું છે. તો આ કારડિયા રજપૂતમાં પણ આ જ હાલત છે. આપણે અગાઉ ઘણા બધા સમાજની વાત કરેલી છે, એ ઓડિયો પણ આપણા યુટ્યુબ ચેનલમાં છે, જોતા રહેજો. ઘણા સમાજના લોકોને એવું થાય કે અમારા સમાજની વાત કરે છે, પણ ભાઈ તમારા સમાજના માણસો જ આવી વાત કરતા હોય તો મારે ક્યાં નવું ગોતવા જવું છે? તમારા સમાજના લોકો જ એમ કહે છે કે અમારા સમાજમાં પરિસ્થિતિ છે, તો એ તમારે વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ એમ. અમુક સમાજના લોકો હજી પોતાની એ ઊંચી રાખવામાં પેલું કરતા હોય છે કે નહીં, અમારા સમાજમાં કાંઈ વાંધો નથી. અરે ભાઈ, આ નગ્ન સત્ય છે. તમારા સમાજમાં તપાસ કરો કેટલા છોકરા વાંઢા રહી જાય છે. તો આનું મનોમંથન કરવું જોઈએ. નહીં કે હું યુટ્યુબમાં મેલું છું એટલે તમારા સમાજનું નીચું દેખાડવા મેલું છું એમ, પણ તમારા સમાજમાં આ પરિસ્થિતિ ઊભી કામ થઈ તો આના માટે મનોમંથન નહીં કરવાનું એમ? તો આ ખાસ મનોમંથન કરો અને આ વીડિયો સાંભળો. અને આજે સાંજે આઠ વાગે જે વીડિયો મૂકવાનો છું એ ખાસ સાંભળવા જેવો છે. એક ભુવાનો વીડિયો છે, થોડુંક કોમેડી પણ એમાં આવશે, પણ મજાએ આવશે અને જાણવા પણ મળશે. તો આજે સાંજનો વીડિયો જોવાનું ચૂકતા નહીં. અત્યારે આપણે ગોવિંદભાઈ ડોડિયાનો વીડિયો સાંભળીએ. ધન્યવાદ.
હેલો,
હલો, જય માતાજી.
જય માતાજી, જય ભીમ. બોલો બોલો.
હવે આમાં યુટ્યુબમાં તમારા વિડીયા જોઉં.
એમ મજા આવે છે?
અરે પણ ઠીક ઠીક હશે.
એમ ને.
અરે કઈ ઘટે જ નહીં હો પણ. નહીં, એ તો બહુ સારું, બહુ સારું કામ કરો.
હે, એમ ને એમ ને.
હા હા, માતાજી તમને દોઢસો વર્ષ ના કરે.
અરે પણ
હં હા, પણ એમાં ભૂલ સાહેબ મારી થતી હોય તો તમે કહો કે હા, આ કામ કરવું કઈ હેલી રમત નથી.
ના ના ના, ખરી વાત ખરી વાત. હા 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 હા
ભલે આપણાથી દેવાય નહીં પણ દયા રાખી કહેવાય.
હા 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 ના ના, સાચી વાત સાચી વાત.
હં હં હા હા.
હા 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 હા.
હવે મારે શાદીનું ગોઠવવાનું છે
તમારું પોતાનું?
પોતાનું.
હે, શું નામ છે તમારું?
સાડત્રીસ આડત્રીસ ગોવિંદભાઈ
આખું નામ?
ગોવિંદભાઈ ઉકાભાઈ ડોડિયા, ગામ લાડુડી, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢ.
સરસ સરસ, બરાબર. અને શું કામ શું કરો છો?
કામ અમે ત્રણ ભાઈઓ છે.
હા હા.
નાના ભાઈ બોલેરો હાકે, મોટા ભાઈને હોયથી માંડીને દુકાન છે, બૂટ સંપલ નથી રાખતા, બાકી બધે રાખીએ.
હમ હમ. એમ. હમ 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 હમ
હા, અને હું સાત આઠ વીઘા જમીન છે એ હાસવું, એટલે ભાગ્ય ભાગ્ય દઈ દે આમ દેખ રે.
હમ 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 હમ.
અને બાકી જાવું આવવું ને આ ને તે ને એ બધી કરી લઉં.
બરાબર.
અને બકાલા બકાલાનો ધંધો એ કરી લઉં.
એમ.
હા, પછી પોતા કોકના ખેતરમાં હોય તો આપણે ઉધડા રાખીને એ વેચીએ, એટલે આપણું મેન તાળું આપણે કાઢી લઈએ, રોટલો
મળી જાય મળી જાય.
મળી જાય.
હમ
તરબૂચ ને તળિયા ને આ ને તે ને બધા માણસો આવે ને એમાં ગાડીઓ ભરાવીને પછી આપણી રોજી રોટી કાયમી પાંચસો કરી લઈએ.
હમ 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 હમ.
હા, આપણો ધંધો.
ભણ્યા ભણ્યા છો કઈ?
હા, પાંચ ચોપડી ભણ્યો પણ નહીં એવું.
નહીં જેવું ભણ્યા એમ ને?
હા, નહીં એવું.
હમ હમ કે કે કેટલું આ મહિને કેટલું કમાતા હશો?
હા, મને એવું છે સાહેબ કે નક્કી નો રે.
હમ
જમીનમાં એક ગોધરાના ભાગ્યા છે કોળી,
હમ
એને પાંચ છ દીકરીઓ છે,
હમ
એટલે એ આપણી વાડીએ જ રહેતા.
હમ
એટલે મેં કીધું હવે તમે એક કામ કરો, તમારે છૂટું સવાઈ જ્યાં મૂલ્ય જવું ત્યાં જઈ ગયો ને બાકી આપણી જમીન હાંસવો ને વધે તો મને દઈ ગયો, બાકી તમે ખાવ પીવીને મજા કરો, ત્રણેય મોસમ થાય આપણે.
હમ
તો એ વિશાળ મને વધે લાખ દોઢ લાખ રૂપિયા આપે.
એમ.
હા, મેં કીધું ભાઈ તારા છોકરાઓને, મને કે નહીં વધારો તો દેવો પડે નહીં, કે અમારે પણ મળે કે તમારી જમીનમાં અમને નથી મળતું એવું નથી.
હમ હમ હમ
મેં કીધું કંઈ વાંધો નહીં, અને આપણે બીજા કરી લઈએ.
હમ.
અને આપણે તો છૂટા હોય તો એમ કે કોકનું ખેતરમાં દવા છાંટવી, કોઈની મોસમ ઉથડી રાખી લઈએ, મજૂર કહીને પેલું કરાવી દઈએ, એટલે આપણે પૈસા મળે.
બરાબર બરાબર.
માતાજીની દયા છે. એટલે ખાવા પીવા નહીં, એકે ભાઈ નથી.
બીજા ભાઈ થઈ ગયું?
એક ભાઈ મોટો છે, એક ભાઈ નાનો છે.
એનું કામ નથી થયું?
નહીં,
તો ઘરમાં કોણ સ્ત્રી પાત્ર ખરું ઘરમાં કોઈ?
હા, મારી મમ્મી છે.
તો એ રોટલા એ બનાવે એમ ને?
હા, રોટલા એ બનાવે અને ડોહાઈ બાપા ઓફ થઈ ગયા, મારા પપ્પા.
પપ્પા ઓફ થઈ ગયા છે, સમજાય.
હા હા.
મકાન ઘરના છે?
મકાન ઘરના હાથ.
હાથ મકાન છે?
હા, ચાર પતરાવાળા છે ને બે સ્લેબવાળા છે, ત્રીજો વાળે બનાવ્યા, લાદીને પ્લાસ્ટર બાકી છે.
બરાબર બરાબર.
સંડાસ બાથરૂમ કોઈ વસ્તુ ઘટે નહીં.
તો કેમ કેમ કોઈનું કેમ કોઈનું કામ થયું નહીં?
ભાઈ હવે અમારી નાત કારડિયામાં તો હું છે લેવો લેવાઈ ગયું બધું.
હે?
હા
હા લે, એવું છે.
હા, મારી છત્રીસ સાડત્રીસ વર્ષની ઉંમર છે.
હા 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 હા.
પછી ચાલીસ બેતાલીસ વર્ષનું હાલે ને પિસ્તાલીસ વર્ષનું હાલે.
એમ ને?
પછી એક છોકરો હોય તો હાલે ને બે છોકરા વાળી હોય તો હાલે ને કોઈને છોકરું ન થતું હોય તો હાલે.
હે?
હા
હા હા હા.
હા. પછી ભાણે ભળતું હોવું જોઈએ, ગમે એ નહીં હાલે. આપણી નહીં તો એમ કે કારડિયામાં કરવું એ નહીં.
હા બરાબર.
આપણે કારડિયાનું હોય તો આપણે કરવું નથી. શું છે કે એવું એવું થાય કે એમ નહીં મહિમા સાહેબ, એવું થાય કે આપણે માગા લઈ લઈને ગયા હોય ને એમ કે ઊંચે તબલે બધા ગયા છે, બરાબર?
હે હે
હા, પછી પર નહીં થારી.
હે.
હા, તમને કોઈ દી દુઃખ ન થાય.
હા હે.
હા,
કારડિયા નથી કરવું એમ ને? નફરત થઈ ગઈ કારડિયા માટે.
નહીં, હાવ નફરત થઈ ગઈ.
<laughs> બરાબર બરાબર.
હમ.
હા હા હા.
હા, પણ હવે બંગલા ને ગાડી ને આ ને મોટા મોટા ખેડૂત ત્યાં છે, તમને કહો સાંજે નાવા ધોવાનું વેરું નહીં થતું ને આપણે તો ઘરે તો ખાઈને ખાવા વાળી જ કરવાની છે.
હા હા હા. હમ.
હા, એને ડેલા બારણે પગ નથી મૂકવાનો થતો.
બરાબર બરાબર. હે.
હા,
હા હા.
છોકરા સબરા હોય તો હાલશે, મને એ ભણાવવાની ને એ બધી મને ટેવ છે.
હે.
મારું એક મારું ઘર બાર હાસે ને
હા હા. હમ હમ.
એટલી જ મારે જરૂર છે. હમ.
એમ. હમ હમ હમ.
કઈ જરૂર નથી.
એમ ને એમ ને.
એને એક દીકરો હતો હાલશે ને બે છોકરા હતા હાલશે, એને મને ભણાવી ગણાવીને હું થીગરું મારી લે પણ એ ને થીગરું નહીં મારવા દઉં.
હે.
હા
હમ હમ હમ. એ સારું, તો કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર? કદાચ ક્યાંકથી મેળ આવી જાય, બરાબર ને?
હા હા.
પણ
ડોહી મને સાઠ સિત્તેર વર્ષની ઉંમર છે.
હે, તમારો મોબાઈલ નંબર શું છે?
હે, ત્રેસઠ પાંચ સુડતાલીસ ચોવીસ બે ઓગણચાલીસ.
ત્રેસઠ પાંચ સુડતાલીસ ચોવીસ બે
ઓગણચાલીસ. આ જ નંબર મારા છે.
હા હા.
હા
બરાબર બરાબર.
હા. એટલે એવું છે, છોકરાવાળું હોય તો હાલે,
હમ હમ
ગમે ગિનાતીનું હાલે, ભાણે ભળતું હોય ને.
હમ હમ
હા હા. હવે ડોહીમાંથી કામ ઓછું થાય ને મારે કરવું પડે તો શું છે કે આપણે ત્યાં સાંજે પાંચસો રૂપિયા લઈએ હોય તો આગળ ઓલાની ગળે કે નાનપણનું સાણું, ઘટપણનું નાણું.
હમ. હા. હમ હમ.
એટલે અટાણે કાંઈમાં હોય ને પાંચ પૈસા ભેગા કર્યા હોય તો એ ગળે ઘટપણે કાયમ આવે.
શું નામ તમારું કીધું, આખું નામ?
ગોવિંદભાઈ ઉકાભાઈ ડોડિયા.
હમ આપણે કઈ મેલું નથી ને કહેવાય?
હે, નહીં નહીં.
ગોવિંદ. એક મિનિટ હો, તમારું નામ હું લખી લઉં.
હા.
ડોડિયા, બરાબર. હમ હમ. પછી રહેવાનું ક્યાં તમારું?
લાડુડી.
લાડુલી.
હા, લાડુડી, લાડુડી, માળિયા તાલુકાનું.
લાડુલી. હમ. માળિયા તાલુકો અને જિલ્લો જુનાગઢ.
જુનાગઢ, જુનાગઢ.
જુનાગઢ. કાંઈ વાંધો નહીં, તમારો ફોટો તમારો મોકલો, આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર?
મેં બધું તમારામાં નાખી દીધું, આધાર કાર્ડ, ફોટો, સરનામું બધું.
હે, અગાઉ નાખી દીધું.
હા <laughs> હા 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 હા, નાખો.
હે, પણ હવે બીજી વાર નાખો એમ કરો. નાખી દો. હા, કાંઈ વાંધો.
હા.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.